આજે હું ચટપટી મસાલા ખીચડી તૈયાર કરીશ. ચટપટી મસાલા ખીચડી નામ એટલા માટે આપ્યું છે કે આપણે સાંજે ખીચડી બનાવવી હોય, શાક ભાખરી ખીચડી બનાવતા હોય, એમાં ખીચડી વધી હોય એને ફ્રીજમાં રાખી દેવાની અને સવારમાં આપણે જ્યારે ચટપટી મસાલા ખીચડી બનાવી હોય ત્યારે દસ મિનિટ બહાર રાખી દેવાની અને પછી ત્યાં આપણે આમાં ખાલી ડુંગળી જ એડ કરશું. જેને જે પણ વેજીટેબલ એડ કરવા હોય એ કરી શકે છે. પછી આમાં તેલનો વઘાર કરી, રાઈ જીરું એડ કરી અને ડુંગળી ઝીણી કાપવી હોય કે મોટી કાપવી હોય, જેને આ વિડીયોમાં જોઈ શકો છો મેં મોટી કાપી છે. તમારે ઝીણી કાપવી હોય તો ઝીણી પણ કાપી શકો છો અને ટમેટાં પણ, લસણ પણ એડ કરી શકો છો. એકદમ ડુંગળી ગુલાબી કલરની થાય ત્યાં સુધી એને ક્રિસ્પી ચડવા દેવાની. તમે ડુંગળી તમારે કેટલી ખીચડી છે એના અકોર્ડિંગ તમે લઈ શકો છો. ડુંગળી જેને વધારે ભાવતી હોય એ વધારે લઈ શકે છે, ઓછી ભાવતી હોય ઓછી લઈ શકે છે. ડુંગળી ગુલાબી કલરની થઈ જાય પછી આપણે એમાં સૂકા મસાલા જે ઘરમાં રેગ્યુલર આપણે યુઝ કરતા હોય એ જ બધા મસાલા, હળદર પાવડર છે, ગરમ મસાલો છે, ધાણા જીરું છે, થોડું મીઠું છે. ડુંગળીમાં ઓલરેડી મીઠું હોય એટલે આપણે મીઠું થોડુંક જ એડ કરીશું, જે ડુંગળીનો અનુકૂળ આવે એટલું. વધારે મીઠું એડ કરવાથી ચટપટી ખીચડી ખારી ખીચડી પણ થઈ શકે છે. એટલે મેં ડુંગળીની અકોર્ડિંગ મેં મીઠું એડ કરીને આ બધા મસાલાને આપણે તેલમાં થોડીવાર થવા દઈશું. જેવી જેવા મસાલા એકદમ ફૂલી જાય એટલે પછી આમાં આપણે ખીચડી જે બનાવેલી ખીચડી છે, દાળ ખીચડી, મગની દાળની હોય, તુવેર મોગર દાળની હોય, કોઈ પણ હોય, એ ખીચડી આમાં એડ કરી દઈશું. જો સ્વામિનારાયણની ખીચડી બનાવવી હોય તો આમાં તમે ડુંગળીના બદલે, ડુંગળી લસણના બદલે ખાલી તમે ટમેટાં પણ આમાં એડ કરી શકો છો. અને એમને એમ પણ ખાલી મસાલાથી પણ તમે આ ખીચડીને બનાવી શકો છો. કે જેમ કે મેં સૂકા મસાલા નાખ્યા, તે રાઈ જીરાનો વઘાર કરી અને સૂકા મસાલા એડ કરીને એમાં તમે ડુંગળી એડ કરી દો તો પણ આ ચટપટી ખીચડી થઈ શકે છે. અને તમને જો ખટાશવાળી ખીચડી ભાવતી હોય તો આમાં સહેજ અમથું આ બધા મસાલા મિક્સ થઈ જાય પછી સહેજ અમથું લીંબુ નીચોવી દેવાનું. કેમ કે મેં ટમેટાં નથી નાખ્યા, જો તમે ટમેટાં એડ કરતા હોય તો લીંબુ નીચોવાની જરૂર નથી. એટલે સહેજ આની ખટાશવાળી ચટપટી એવી ખીચડી તૈયાર થઈ જશે. જો મારા હજુ આપણે ફ્રીજમાં ખીચડી પડી હોય એટલે આને બેથી ત્રણ મિનિટ સુધી ચડવા દેવી પડશે. એટલે હલાવીને એક સાથે એક તાર થઈ જાય, બધા મસાલા મિક્સ થઈ જાય પછી આપણે ખીચડી એકદમ આ ગરમ થવા દેવાની. કોઈ ઢાંકીને પણ ગરમ કરી શકો છો તમે. અને આ પ્રોસેસ તમે ધીમા તાપે કરો તો સારું રહેશે, કેમ કે નીચે દાઝવાની કોશિશ પ્રોસેસ થઈ શકે છે. એટલે આ બધી જ પ્રોસેસ આપણે ધીમા તાપે કરવાની રહેશે. એટલે આપણી ચટપટી ખીચડી પાંચથી દસ મિનિટમાં સારી એવી ચટપટી ખીચડી તૈયાર થઈ જાય છે, જે આપણે કોથમીરની ગાર્નિશિંગ કરીને સર્વ કરવા માટે.